નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ઝઘડિયાના રાજપારડી નજીક પથ્થરોની વચ્ચે છે કેમ સારસા માતા બિરાજમાન. રવિવાર અને મંગળવારના દિવસે માતાજીના દર્શન માટે ઉમટે છે ભક્તોનું માનવ મહેરામણ. ઝાડેશ્વરની વિધવા મહિલાના આપઘાત પ્રયાસમાં કોંગ્રેસી અગ્રણીએ બે જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી. પોલીસ ફરિયાદ દાખલ નહીં કરે તો મામલો નામદાર હાઈકોર્ટ સુધી પહોંચે તેવા એંધાણ. અંકલેશ્વર હાઈવે ઉપર કારમાં ધુમાડા બાદ ભડકે બળી. કારમાં સવાર લોકો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા બચાવ.
અંકલેશ્વર હાઈવે ઉપર કારમાં ધુમાડા નીકળતા બાદ અંદર સવાર બહાર નીકળ્યા બાદ કાર ભડકે બળી હતી.
ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પરથી એક કાર ચાલક અમરેલીથી સુરતના કામરેજ તરફ જઈ રહ્યો હતો. આ સમય દરમિયાન તેઓ અંકલેશ્વરની આમલાખાડી પાસે પહોંચતા કારમાંથી અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો. આ સમયે કારમાં સવાર લોકોએ સમય સૂચકતા વાપરી તાત્કાલિક કારની બહાર દોડી આવી સલામત સ્થળ ઉપર પહોંચી ગયા હતા. જો કે અચાનક કારમાં આગ ભભૂકી ઉઠ્યા બાદમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગમાં કાર ભડભડ સળગવા લાગી હતી, જેના કારણે હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાની જાણ સ્થાનિકોએ ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા. જો કે આગમાં સંપૂર્ણ ગાડી બળીને ખાખ થઈ જતા તેમાં સવાર લોકોની ચિંતા વધી ગઈ હતી.
રસ્તો ક્રોસ કરતી વખતે વૃદ્ધાને કંઈક સુંઘાડી સોનાની 72,000ની બંગડીઓ ગઠિયાઓ સેરવી જતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલી નેશનલ પાર્ક સોસાયટી ખાતે રહેતા બપોરના સમયે પટેલ સુપરમાર્કેટના હનુમાન મંદિરની પાછળ આવેલા એક થેરાપી સેન્ટરમાં કસરત કરવા માટે આવ્યા હતા. કસરત કરીને તેઓ પરત ઘરે જતા હતા. તે વેળા મંદિરવાળી ગલીમાંથી નીકળી રસ્તો ઓળંગવા જતા તે વેળા ત્યાં ઊભેલા બે શખ્સ તેમની પાસે આવ્યા હતા અને આવો માસી, તમને રસ્તો ક્રોસ કરાવી આપીએ તેમ કહી તેને પકડીને રસ્તો ઓળંગાવી રહ્યા હતા. તે વેળા તેમને કંઈક સૂંઘાડી દીધું હતું અને તેમને કોઈ ભાન રહ્યું ન હતું. જેથી તેમને કોઈ ભાન ન રહેતા ત્યાં આવેલા એલજી શોરૂમ નજીક જ કલરવ દવાખાનાની લિફ્ટ પાસે જ દાદર પર જ તેમને બેસાડી જતા રહ્યા હતા અને થોડા સમય બાદ તેઓ ભાનમાં આવતા માલુમ પડ્યું હતું કે તેમના બંને હાથમાંથી 72,000ના મત્તાની સોનાની બે બંગડીઓ, બંને ગઠિયાઓ કાઢી ગયા હતા, જેના પગલે તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપી હતી.
ઝાડેશ્વરની વિધવા મહિલાના આપઘાત પ્રયાસમાં કોંગ્રેસી અગ્રણીએ બે જવાબદાર અધિકારીઓ સામે 306 નો ગુનો દાખલ કરવા માંગ કરી છે.
ઝાડેશ્વર ગામમાં એક નાનકડું ઝૂંપડું હોય, પરંતુ તે જર્જરિત બની જતા તેના રિનોવેશન એક વિધવા મહિલા ઉછીના પાછીના રૂપિયા લઈ કરી રહી હતી અને મકાનનું કામ ચાલતું હોય તે દરમિયાન એક અગ્રણીએ વિધવા મહિલાને દબડાવી હોય, ધાકધમકી આપી હોય, જાતિ વિશે અપમાનિત કરી હોવાના આક્ષેપનો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. જે મામલામાં પોલીસે વિધવા મહિલાની ફરિયાદ ન લીધી હોવાના આક્ષેપ સાથે હતાશ થયેલી વિધવા મહિલા આખરે ડિપ્રેશનમાં આવી ત્રણ દીકરીઓને લઈ ક્યાં જવું તેવી ચિંતાઓને લઈ ઘરમાં રહેલી દવા ગટગટાવી લેતા બેભાન થઈ ગઈ હતી અને તેણીને 108 મારફતે સારવાર અર્થે ખસેડતા સિવિલ હોસ્પિટલ ખાતે કોંગ્રેસ અગ્રણી તેણીની મુલાકાત લીધી હતી અને પોલીસ નીતિ નિયમ મુજબ કામ કરે, રાજકીય પ્રેશરમાં કામ ન કરે અને સાચી દિશામાં ફરિયાદ દાખલ કરે તેવી આશાઓ કોંગ્રેસ અગ્રણી સંદીપ માંગરોલાએ વ્યક્ત કરી હતી.
ગઈકાલે ઝાડેશ્વર ગામની અંદર બૌડાની નોટિસ એક આદિવાસી પરિવારના શ્રમજીવી પરિવારની અંદર આપવામાં આવી અને એ જયાબેન વસાવા આજે જે પ્રાથમિક માહિતી મળી એના આધારે સિવિલ હોસ્પિટલ ભરૂચમાં ઝેરી દવા પી અને આપઘાત કરવાનો પ્રયત્ન એમણે કરેલો છે. એમના સગા સંબંધીઓ જે અહીંયા હાજર છે એમની પ્રાથમિક પૂછપરછ કરતા અને સિવિલની જે કેસ ડાયરી છે એ કેસ ડાયરીની જે માહિતી મેળવી એના આધારે ઝાડેશ્વરની અંદર ભાજપના આગેવાનો દ્વારા તેઓને બૌડા મારફત નોટિસ આપી અને શ્રમજીવી પરિવાર ઉછીના પાછીના રૂપિયા ભેગા કરી અને જે જગ્યા ઉપર 30 વર્ષથી ત્યાં ઝૂંપડું બાંધીને રહેતા હતા અને એ ઝૂંપડું પડી જવાથી એમણે હાથ ઉછીના પૈસા લઈને એક મકાન કાચું બનાવવાનો પ્રયત્ન કર્યો અને જે બૌડાએ નોટિસ આપી એ વાત ગઈકાલે પણ અમારા ધ્યાનમાં આવી અને સોશિયલ મીડિયા મારફત આજ ભારતીય જનતા પાર્ટી જે આદિવાસી સમાજ ઉપર અન્યાય કરે છે એનો જ એક દાખલો ગડખોલ ગામની અંદર જે ભાજપના કાર્યકર છે અને ત્યાં નરેન્દ્ર મોદીનું સ્ટેચ્યુ મૂકી ગેરકાયદેસર બાંધકામ કરી દીધું. એટલું જ નહીં પણ એનું લોકાર્પણ પણ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે કરાવી દીધું. ત્યારે બૌડા ઊંઘમાં ઝડપાયું અને આ વાત જ્યારે બહાર આવી ત્યારે બૌડાએ માત્ર એનો ખુલાસો માંગ્યો છે. ત્યારે એક તરફ આ આદિવાસી શ્રમજીવી પરિવાર જે શ્રમ કરીને, ઘરકામ કરીને, પોતાના પૈસાની બચત કરીને જે મકાન બનાવેલું હતું એ મકાનને અટકાવવા માટેનો જે પ્રયત્ન ભાજપના આગેવાનોના ઇશારે કર્યો છે. ત્યારે જે અત્યારે દવા પી જનાર જયાબેન છે એ હાલમાં એમને મળવાનો પ્રયત્ન કર્યો, પણ એ બેહોશ હાલતમાં છે, એમને ભાન નથી અને એના કારણે વધુ પૂછપરછ થઈ શકી નથી. પરંતુ એમના જે સંબંધીઓ છે એના જણાવ્યા પ્રમાણે કંઈક એવું અજુગતું બન્યું છે અને એના કારણે એઓ પોલીસ ફરિયાદ કરવા માટે સી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગયેલા અને ત્યાંથી એમને પોલીસ દ્વારા ફરિયાદ લેવાનો ઇનકાર કરી દેતા આ પગલું ભરવામાં આવેલું છે એવી પ્રાથમિક માહિતી મને અત્યારે મળી છે. આ બાબત ખૂબ ગંભીર બાબત છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસી સમાજ ઉપર, ગરીબ સમાજ ઉપર કચડાયેલો જે વર્ગ છે એને દબાવવા માટેનો સરકાર તો પ્રયત્ન કરે જ છે, પણ તેની સાથે સાથે એના જે કાર્યકરો છે એ કાર્યકરો પણ સત્તાના જોરે પ્રયત્ન કરે છે અને આદિવાસી સમાજને અન્યાય કરી રહેલા છે. એની સામે આ સમાજ ક્યારેય ચૂપ નથી બેસવાનો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક આદિવાસીઓ એસસી એસટીના ઉપર અત્યાચારના ગુનાઓ રેકોર્ડ બ્રેક બનતા જાય છે અને સરકાર માત્ર સુરક્ષાની વાતો કરે છે, ત્યારે સરકારે જાગવાની જરૂર છે. આ બાબતની ગંભીર તપાસ હાથ ધરીને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ કેસની બનાવી અને એસપી સાહેબને હું વિનંતી કરું છું કે આના માટે ઝીણવટભરી તપાસ કરી અને જો શક્ય હોય અને લાગે એમ હોય તો 306ની કલમ જે તે જવાબદાર અધિકારીઓની સામે નોંધવા માટેની મારી માગણી છે. જો આ અંગે પોલીસ ભીનું સંકેલવાનો પ્રયત્ન કરશે તો કોંગ્રેસ ચૂપ બેસવાની નથી. કોંગ્રેસ જરૂર પડશે તો આંદોલન કરશે. આવતીકાલે આ અંગે જો આજે જ નિર્ણય ન થાય તો જરૂર પડે તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે પણ મારે વાત થઈ છે અને ધરણાનો કાર્યક્રમ પણ આ મુદ્દા ઉપર આપવાનો થશે તો આવતીકાલે આપવામાં આવશે.
એક વિધવા મહિલાને ખોટી રીતે હેરાન કરાતી હોય અને ઝાડેશ્વર ગામમાં પણ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ હોવાના આક્ષેપ સાથે આદિવાસી સમાજ પણ લાલઘૂમ બન્યો હતો અને સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં આદિવાસી સંગઠનના લોકો એકત્ર થયા હતા, જેના કારણે સિવિલ સંકુલમાં પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. જો કે વિધવા મહિલાની તાત્કાલિક ફરિયાદ લેવામાં આવે અને વિધવા મહિલાએ આખરે કયા બે જવાબદાર અધિકારીઓની લાપરવાહીના કારણે દવા ગટગટાવી છે તેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ સાથે ભરૂચ જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરવા પહોંચ્યા હતા. સમગ્ર મામલે વિધવા મહિલાને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની પણ ચીમકી આદિવાસી સંગઠનો ઉચ્ચારી રહ્યા છે. સામાન્ય રીતે કોઈ પણ ફરિયાદ હોય તેની ફરિયાદ દાખલ કરી પોલીસે કાર્યવાહી કરવાની હોય છે અને જો ગુનો ન બનતો હોય તો સી સમરી પણ કોર્ટમાં કરી શકાય છે અને ભૂતકાળમાં પોલીસે સી સમરી પણ કરી છે, પરંતુ રાજકીય ઇશારે વિધવા મહિલાને ન્યાય ન મળતો હોય જેના કારણે નામદાર હાઈકોર્ટના વકીલોના સલાહ સૂચન મેળવી સમગ્ર મામલે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની કવાયત પણ કરવામાં આવી રહી હોવાની માહિતી સાંપડી રહી છે.
ઝાડેશ્વરની જે ઘટના બની, બૌડા દ્વારા ગઈ 2 દિવસ પહેલાં જે સીલ મારવામાં આવ્યું આદિવાસી બહેનનો, ઝાડેશ્વર ગૌચરની જમીનમાં જે પ્રમાણે મકાન બાંધતા હતા, છેલ્લા 20 વર્ષ 25 વર્ષથી આદિવાસી બહેન રહે છે પોતાના બાળકો જોડે, અને એક આગેવાન દ્વારા અરજી કરી અને તાત્કાલિક બૌડાના હુંફાળું તંત્ર જાગીને આદિવાસી પર અત્યાચાર થતો હોય એ રીતના, જાણે આદિવાસી એમનું અહિત કરી નાખ્યું હોય એ રીતના તાત્કાલિકના ધોરણે એમને સીલ મારી અને કામ બંધ કરાવી દીધું. પછી આદિવાસી બહેનને જે પ્રમાણે જે વ્યક્તિએ જે એમને અરજી આપી છે તે વારે ઘરે એમને પરેશાન કરતા હતા. એ બેનને લાગી આવતા એમને પોતાના પરિવાર જોડે સી ડિવિઝનમાં ફરિયાદ કરી કે મારી જોડે આ જે વ્યક્તિએ ફરિયાદ કરી છે એ વ્યક્તિ મને વારે ઘરે પરેશાન કરે છે અને મારી પાસે આવ તો હું તને એનું સમાધાન કરી આપું, આમ છે તેમ છે કરતા હતા. એટલે બેને પોતાના સમગ્ર પરિવાર જોડે એની 3 દીકરીઓ જોડે સી ડિવિઝનમાં આજે ફરિયાદ કરવા ગયા. ફરિયાદ કરવા ગયા તો રાજકીય કિન્નાખોરી રાખીને પોલીસ તંત્રએ પણ સાંભળવા મળ્યું કે ભાઈ એફઆઈઆર લીધી નથી અને બરાબર ફરિયાદ કરી નથી કે સાંભળી નથી. એટલે બેનને લાગી આવતા એમને આજે ઝેરી દવા જેવું કંઈક પી લીધું અને તેઓ બેન આજે સિવિલમાં સારવાર અર્થે પથારીમાં છે. સાથે સાથે આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજને યનકેન પ્રકારે દબાવવાનો પ્રયાસ કરેલ છે અને ભીલું સંકેલવા માટે પોલીસે પણ કંઈક રાજકીય દબાણ હોય એવું લાગી આવતા અમે આજે એસપી સાહેબ પાસે સમગ્ર આદિવાસી ભરૂચના જિલ્લાના અહીંયા એસપી સાહેબ પાસે આવ્યા છે અને એસપી સાહેબને એટલું જ અમે કીધું છે કે જે કંઈક તલસ પરથી સાચી તપાસ હોય, ન્યાય તરફી તમે વલણ અપનાવો અને આપણા પોલીસ સ્ટેશનમાં જો એફઆઈઆર થતી હોય તો એફઆઈઆર કરવામાં આવે, સાચી તપાસ કરવામાં આવે અને બેનને ન્યાય રૂપે આદિવાસી સમાજ જો આ ના થાય તો આગળના દિવસોમાં સમગ્ર રોડ પર ઉતરી આવશે અને રણસિંગો ફૂંકશે, એમાં કોઈ બે મત નથી.
શું હાલની સરકાર પોલીસને સામે કરી, પોલીસનો ઉપયોગ કરી આદિવાસી સમાજને દબાવવાના પ્રયત્ન કરે છે?
ચોક્કસપણે તમે જોયો હશે એક મહિનામાં આદિવાસીઓ પર કેટલા અત્યાચાર થાય છે. તમે વારે ઘરે અમારે એસપી સાહેબ પાસે જાય, ફૂલવાડીની ઘટના હોય કે ચાહે ભરૂચના ઝાડેશ્વરની ઘટના હોય કે અન્ય સ્ટેટની ઘટના હોય, જ્યારે પણ કંઈક જે સત્તા પક્ષના સત્તાધીશો છે એ આવો દમણગીરી કરતા હોય ત્યારે પોલીસને અમે હર હંમેશ માટે સામે અથાડ દેતા હોય છે અને આદિવાસી સમાજ અમારો અગણિત અશિક્ષિત છે માટે ડરી જશે એવું સાબિત કરતા હોય છે, પણ અમે ડરવાના નથી. એની જોડે અમારો આખો ભરૂચ જિલ્લાનો સમાજ એની પડખે છે.
જો તમારી માગણી નહીં સંતોષાય તો શું કાર્યવાહી કરશો?
જો માંગણી ના સંતોષાય તો અમે પોલીસ પ્રોટેક્શન આજે એસપી સાહેબે અમને બાહેધરી આપી છે કે તમારા આવતીકાલ સુધીમાં આનું જે કંઈ ન્યાય તરફી અને જે કંઈ તલસભરી તપાસ છે એ અમે બેનને ન્યાય અપાવીશું અને જે કંઈક પણ તપાસ છે એ તપાસને સંપૂર્ણપણે અમે આદિવાસી સમાજને ભરોસો આપી અને બાહેધરી આપીને અમને રવાના કરેલા છે એસપી સાહેબે કે તરત તાત્કાલિકના ધોરણે જે કંઈ તપાસ થતી હોય એ તપાસ કરવામાં આવે. કાલની તારીખમાં ફરિયાદ દાખલ ના થાય તો અમે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરશું, કાં તો પછી અમારે જે કંઈ ગાંધી ચીધિયા માર્ગે આંદોલન કરવાનું રહેશે તે આંદોલન કરીશું.
ઝઘડિયાના રાજપાયરી નજીક પથ્થરોની વચ્ચે કેમ છે સરસા માતાજી બિરાજમાન? જુઓ અમારા આ અહેવાલમાં. કરાવી ગયા.
ભરૂચ જિલ્લામાં અનેક મંદિરો આવેલા છે, જેમાંથી કેટલાક મંદિરો પૌરાણિક ઇતિહાસ ધરાવે છે. પાંડવોના કાળથી જ કેટલાક મંદિરો અસ્તિત્વમાં આવ્યા હોવાનું માનવામાં આવે છે. ઝઘડિયા તાલુકાના જંગલ વિસ્તારમાં પણ ધાર્મિક આસ્થાના કેન્દ્ર એવા મંદિરો આવેલા છે. આવા મંદિરો પૈકી રાજપારડીથી 2 કિલોમીટરના અંતરે નેત્રંગ રોડ ઉપર ડુંગરવાડી એટલે કે સારસા માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિર હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.
શીતલબેન કમલેશ કુમાર દવે, રાજપારડી. અહીંયા હિડમ્બા વિસ્તાર ગણાય છે. સારસા માતાની જે કોઈ આવે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. જેને વસ્તાર નથી હોતો તો માતાજી વસ્તાર પણ આપી શકે.
અમે અહીં સારસા માતાના મંદિરે આવ્યા છે. અહીં મહત્વ એ છે કે અહીં આપણે જે બી મનોકામના માંગીએ છીએ તે પૂર્ણ થાય છે. જૈસે કોઈને વસ્તાર ના થતું હોય, કોઈને કંઈ શરીરનું રોગ હોય, એવું કશું બી હોય, અહીં માનતા માનીએ છીએ તો બધી પૂર્ણ થાય છે. અમને તો ખાસા વખતથી આવીએ છીએ, 10 વર્ષથી આવીએ છીએ અમે.
પૌરાણિક કથા અનુસાર આ મંદિરની સ્થાપના ભૃગુ ઋષિએ કરી હોવાનું કહેવાય છે, જ્યારે પાંડવોના સમયથી પણ આ મંદિર અસ્તિત્વ ધરાવે છે. જ્યારે હિંગોળિયા ગામના કાનજી વસાવાને વર્ષો પહેલા માતાજી મળ્યા હોવાની પણ લોકવાયકા રહી છે.
લાલાભાઈ મહારાજ, સારસા મંદિર, રાજપારડી. આ પૌરાણિક મંદિર છે, જે કે ભૃગુ ઋષિ, આપણે તમે નામ સાંભળ્યું હશે, ભરૂચ, એનું નામ પહેલાં ભૂ હતું ઋષિ પરથી, એની પરથી અભ્રંશ થઈને ભૃગુ ઋષિ થયું, બરાબર. એટલે એમણે પાંડવો વખત એની સ્થાપના કરેલી માતાજીની. ને અહીંયા કહેવાય છે સાક્ષાત માતાજી બિરાજમાન છે. અને જેને વસતા ના હોય, જેનું મકાન ના હોય, બરાબર, એ લોકો આવે છે, માના દર્શન કરે છે શ્રદ્ધાથી ને માની પ્રાર્થના કરે છે. અને આ વસતા ના હોય તે માટે વસતા થાય છે. અને જેનું મકાન ના હોય તે ઉપર ડુંગર પર નાના નાના પથ્થરો ગોઠવી અને માને પ્રાર્થના કરે છે કે મારું અહીંયા જેવું તારે અહીં જેવું મંદિર બનાવ્યું છે એવું મારું મકાન બને. અને એ એની આસ્થાથી પૂર્ણ થાય છે. લોકો લગભગ આ ઋષિ પંચમી એટલે ભાદરવા સુદ પાંચમ એટલે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, તે દિવસે અહીંયા મેળો ભરાય છે. અહીંયાથી રાજપારડી લગીને ઠેઠ લગીને મેળો ભરાય છે અને કંઈ કંઈથી લોકો ભક્તો જણાવે છે.
અને બીજું કે અહીંયાથી જે ભોયરું છે તે પાવાગઢ નીકળે છે. અને બીજું કે આ કુળદેવી કોના કોના કુળમાં છે? એક તો વસાવા સમાજ, પછી બ્રાહ્મણ, પછી માછી અને દરબાર, આ ચાર લોકોની કુળદેવી થાય છે માતાજી. અને બધાની મનોકામના પૂર્ણ થાય છે અને ક્યાં ક્યાંથી આવે છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નેત્રંગ રોડ ઉપરથી ડુંગર સુધી જવા માટે 1 કિલોમીટર સુધી માઈ ભક્તોને કષ્ટ સાથે માતાજી અગ્નિ પરીક્ષા સમાન ડુંગર ઉપર પગપાળા ચડી દર્શનાર્થે જાય છે. ડુંગર પર જવા માટે ત્રણેય તરફ પગદંડી માર્ગ છે. માતાજીની દર્શન કરવા માટે માઈ ભક્તો દર રવિવાર અને મંગળવારે દર્શન અર્થે વધુ પ્રમાણમાં આવતા હોય છે અને દર્શનનું મહત્વ પણ રવિવાર અને મંગળવારે વધુ હોવાનું માનવામાં આવે છે.
અમે ઘણા વર્ષોથી આ માતાજીના દર્શન કરવા આવીએ છીએ. અમે માતાજીની ઘેર ચૈતર મહિનાની નવરાત્રિ આઠમના દિવસે માતાજીને અમે નૈવેદ્ય કરીએ છીએ. માતાજીને જે મળે એ અમે રાજી ખુશી થઈ માતાજીનો પ્રસાદ અમે ધરાવીએ છીએ. માને અમે જમાડીએ છીએ. માનો પ્રેમ અમારી પર ઘણો છે. એમ અમારે આ મંદિરનો મહત્વ તો ઘણા દૂરથી ઘણા લોકો આવે છે. માતાજી સૌ લોકની ભાવના પૂરી કરે છે. ઘણા દર્શન કરવા આવે છે, દૂર દૂરથી ઘણા લોકો આવે છે. માતાજીની વિનંતી એટલી બધી સરસ છે કે રડતા માણસોને હસતા રાખે છે.
સારસા માતાજીના ડુંગરે દૂર દૂરથી માઈ ભક્તો તહેવાર અને બને ત્યાં સુધી નવરાત્રિમાં નવે નવ દિવસ આવે છે, જેમાં સુરત, વડોદરા અને રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ સહિત આજુબાજુના ગામમાંથી માઈ ભક્તો પદયાત્રા યોજીને માતાજીના દર્શન માટે આવે છે. ઋષિ પંચમીના દિવસે પણ માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય છે, જેથી આ દિવસે પણ અહીં ભારતીગઢ મેળો યોજવામાં આવતો હોય છે અને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે. રાજપારડી સુધી ભક્તો જોવા મળતા હોય છે.
અહીંયા માથું એવું છે કે જે બી માણસ, જે પબ્લિક બહુ આવે છે અહીંયા, બહુ જ પબ્લિક આવે છે. જેની ઈચ્છા જે માંગે તે પૂર્ણ થાય છે ને બાધા જે બી ઉલટન આવતી હોય તો પૂરી થાય છે. ને બહુ બહુ જ પુરાણું મંદિર છે, બધાની જ ઈચ્છા પૂરી થાય છે. બહુ બધા બહાર બહારથી બહુ જ લોકો આવે છે અને બધાની ઈચ્છા માતા પૂરી કરે છે. સારસા માતા બધાનું સાંભળે છે ને બધી બહુ જ બાધા બહુ લઈને આવે છે લોકો, બહુ જ બાધા લઈને આવે છે. ગુજરાતમાં ગમે ત્યાંથી એ માતેશ્રી બધાની જ ઈચ્છા પૂરી કરે છે. બહુ જ માણસ આવે છે. અમે તો આજે 20-25 વર્ષ થઈ ગયા અહીંયા જ છે, અહીંયા નજીક જ રહીએ છીએ અમે. દર રવિવારે આવીએ જ છીએ.
માતાજી હવનું બધાનું સારું કરે છે, બધાની ઈચ્છા પૂરી કરે છે માતાશ્રી.
સારસા માતા કુંવારા માતાજી હોવાથી માતાજીના મંદિરે આવતા માઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ખાસ માતાજીના ડુંગરે નિસંતાન દંપતી આવે તો તેઓની માતાજી ઈચ્છા પૂર્ણ કરે છે અને તેઓને સંતાન સુખ પ્રાપ્ત થતું હોવાની માન્યતાઓ રહેવા સાથે અહીં માછી, વસાવા, દરબાર અને બ્રાહ્મણ સમાજના કુળદેવી હોવાથી સમાજના લોકો પણ કોઈ શુભ કાર્ય કરતા પહેલા માતાજીના દર્શન અર્થે આવે છે. સાથે ડુંગર ઉપર એક ભોયડું પણ આવેલું છે, જે ભોયડું સીધું પાવાગઢ નીકળતું હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. સારસા માતાજી ડુંગર ઉપર બિરાજે છે, જે ડુંગર ઉપર જવા પગદંડી માર્ગથી ઉપર જવાય છે. ત્યારે વૃદ્ધ અને અશક્ત લોકો માતાજીના દર્શન કરી શકે તે માટે તળાવ કિનારે માતાજીનું મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, ને ત્યાં દર્શન કરી માઈ ભક્તો પણ ધન્યતા અનુભવે છે. ડુંગર ઉપર જવા માટે માર્ગ ધોવાણ થઈ જતા માઈ ભક્તોને પગપાળા ડુંગર ઉપર જવું પડે છે, જેથી ડુંગર ઉપર જવા માટે માર્ગની વ્યવસ્થા પણ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે. પરંતુ સમગ્ર સારસા માતાજીનું મંદિર હજારો માઈ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.
દીપકભાઈ. અહીંયા મંદિરે સારસા માતાજીના મંદિરે આવ્યો દર રવિવારે. મંદિરનું મહત્વ આપણી દરેક મનોકામના માતાજી પૂરી કરે છે અને આજુબાજુના વિસ્તારના લોકો દૂર દૂરથી પણ માણસો આવે છે અહીંયા દર્શન કરવા માટે. વખત તો બહુ જૂનું છે, પણ આપણો જન્મ નતો ત્યાર પહેલાંનું છે, એટલે આપણને આઈડિયા નથી. આજુબાજુ વિસ્તારના અને દૂર દૂરના માણસો આવે છે. એમ તો માતાજી માનતા પૂરી કરે છે તો માણસો આવે છે. દર રવિવારે વધારે પબ્લિક હોય અને સમા પાંચમના દિવસે અહીંયા મેળો પણ ભરાય છે. જે માતાજીનું મહાત્મા હોય એટલે દર સમા પાંચમ દર વર્ષે ઉપર મેળો ભરાય છે માતાજીનો. અહીંયા નીચે રાજપારડી સુધી ભરાય મેળો.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઝઘડિયાના રાજપારડી નજીક પથ્થરોની વચ્ચે છે કેમ સારસા માતા બિરાજમાન. રવિવાર અને મંગળવારના દિવસે માતાજીના દર્શન માટે ઉમટે છે ભક્તોનું માનવ મહેરામણ. ઝાડેશ્વરની વિધવા મહિલાના આપઘાત પ્રયાસમાં કોંગ્રેસે અગ્રણીએ બે જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી. પોલીસ ફરિયાદ દાખલ નહીં કરે તો મામલો નામદાર હાઈકોર્ટ સુધી પહોંચે તેવા એંધાણ. અંકલેશ્વર હાઈવે ઉપર કારમાં ધુમાડા બાદ ભડકે બળી. કારમાં સવાર લોકો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા બચાવ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.